ઓય દાદા, તારે દાડી આવવાનું છે કે? દાદા ઓય, તારે દાડી આવવાનું છે? ઓય સંજય, ઓય તારે દાડી આવવાનું છે? હાલો હાલો, જોઈ લે જોઈ લે જોઈ લે, આને દાડીએ લઈ જવાનો છે. હે લીલે ની આયરો આયર ડુંગળીનો રોપ અંબાવ્યા કરશે ધીમે ધીમે. કા થોડોક થોડોક ડુંગળીનો રોપ અંબાવ્યા કરશે. આવવાનું છે કે દાડીએ? હે આ લ્યો જલ્દી જયદીપભાઈ જો ઠેલી ભરી લીધી છે. હા ઠેલી શું શું લીધું?
બબલા શાક ને એવું રોટલો.
અલે બબલા શાક ને કઢીને રોટલો ને એવું બધું લીધું. માવાનો પણ ઢગલો ને આ બેને તો ઓહો, આ ખાવા જાવ કે દાડીએ જાવ ખબર ન પડતી. હે જો અત્યારે ગાયું કેટલી ઊભી છે ગામમાં તો લાલ બધા છે ને. આયા બે ભાઈ જો બાયતા બાયત કરે છે. હાય એલા, આ તો આ તો હીરો નીકળ્યો. હીરો છે કે લીરો? હે હીરો છે કે લીરો છે?
અરે દી દે ને ખોટે ખોટો.
લે બે ત્રણ હજી નાખ તું તારે. આ દેવાનો નથી, આપણે ના ગીત વગાડવાના છે. બેવફા તુને મુઝકો પાગલ હી કર દિયા. એ યા દેતો ને તું તારે, દેતો નહીં, ભલે મોડું થાય, તું દોડીને વિયો થઈ ગયો તું તારે. એક નાખ દો. હા હા મોજમાં આવી ગયો. ઓહો હો ઓહો, એ એ એ એ એ જોઈ લે, બે હીરા ઢોળમાં મળ્યા છે તમે તો. ટાટા કર, ટાટા કર. હાલો આવી ગયો ટાટા હો. હાલો આપણે ગાડીમાં બેસી ગયા છીએ, થઈ ગયા ચાર. હાલો આપણે નીકળીએ. વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. ને આયા છે છોકરી, તો આપણે આમ જવાનું છે. આમ કેટલા બધા છોકરા પણ રમે છે તમે જો. ફાઇનલી તો આપણે માવા લેવા આવી ગયા છીએ તમારા દરબારની દુકાને. ત્રણ માવા આવી ગયો તો. હાય લ્યો પેટું ને લઈ લીધું છે.
પેટું લઈ લીધું.
શું નામ છે તારું? માવા લઈ લીધા છે. હાલો આપણે બહુ મોડું થઈ ગયું છે. તો આપણે ઘણે બધી દૂર પૂકી ગયા છે. તો સામે ફોર વ્હીલ લઈ લે આવે છે. ધામ ધમાટી ધીમી રાખજે ભાઈ, વટી જાય પછી વાળ છે. ચાલ ન મળે ટક્કર પકર મારી હોય તો. આપણે આવી ગયા છીએ અહીંયા વાંક વળવાનો તેના. તો તો બોર્ડ તો તમે જોઈ જ લીધું છે, ઉષા કોટડા. તો આ ટાઈપનો સિંગલ પટ્ટી છે ને આમ જાય ના ડબલ ડબલ પટ્ટી નો છે. અમે સિંગલ પટ્ટીમાં આવી જાય એટલે અમારે ઓળવું પડે. આ તો દવાખાનું, અહીંયા મહાદેવનું મંદિર છે. જો મહાદેવના પણ દર્શન કરો. હે મહાદેવ.
કપા કેવો બધો થયો જો. કપા વીણવાનો હું શોખીન છું, મને કપા વીણતો તો બહુ આવડે. ઓળ તો ઓળ તો કપા વીણવા જવાનું છે, જવાનું છે, જવાનું જ છે. અમારા પેજમાં નવા હોય તો ફોલો કરી લેજો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારમાં નંદી મહારાજ નીકળી ગયા. અત્યારે જો તો આપણે જઈએ છીએ અને બધા અડધે બધા ટાકલી ગામમાં એના પૂગી ગયા છે. હજી તો ઘણું બધું આખું છે.